હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 25/4/2025ના શુક્રવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard અને Halvad Market Yard. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 875 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1085. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1182. ચણા 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1095. અડદ 860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1395. મગ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. તુવેર 615 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1385. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1440. અજમો 1525 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2740. લસણ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1340. ડુંગળી લાલ 40 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 205 રૂપિયા. બાજરી 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 545. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 518. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 970 રૂપિયા. કપાસ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4350. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Halvad Market Yard na Bajar Bhav. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 1036 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070 રૂપિયા.
એરંડા 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1207 રૂપિયા. ચણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1073 રૂપિયા. મેથી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 966 રૂપિયા. ધાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1434. અજમો 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1648. વરિયાળી 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 531. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1045 રૂપિયા. કપાસ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1548. જીરું 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4547. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ rajkot market yard na bajar bhav. જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. એરંડા 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1196. રાજમા 504 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2150. વટાણા 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. વાલ દેશી 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1215. મગ 1225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1929. મેથી 870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290. સોયાબીન 790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 821 રૂપિયા. અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા.
તુવેર 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. ચણા 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1105 રૂપિયા. ચણા સફેદ 1240 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2258. જુવાર 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 830 રૂપિયા. બાજરી 375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 425 રૂપિયા. ધાણા 1110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490. તલ સફેદ 1754 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2004 રૂપિયા. તલ કાળા 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4800. સુવાદાણા 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. અજમો 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425 રૂપિયા. વરિયાળી 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500 રૂપિયા. લસણ 870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950 રૂપિયા. ડુંગળી લાલ 80 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 245 રૂપિયા. ઈસબગુલ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200 રૂપિયા. મરચાં સૂકા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200 રૂપિયા. ઘઉં લોકવન 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 532 રૂપિયા. ઘઉં ટુકડા 487 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 630 રૂપિયા. મગફળી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220. કપાસ 1410 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1543. જીરું 3711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4390. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031 રૂપિયા.
એરંડા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201 રૂપિયો. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1141. સોયાબીન 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 826 રૂપિયા. તુવેર 911 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421. અડદ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. ચણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1091 રૂપિયા. ચણા સફેદ 1086 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2091. મગ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1571. મેથી 526 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 971 રૂપિયા. ધાણા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551 રૂપિયા. તલ સફેદ 1501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2011 રૂપિયા. લસણ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. ડુંગળી સફેદ 66 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 132 રૂપિયા. ડુંગળી લાલ 51 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 261 રૂપિયા. મરચાં સૂકા 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1851. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 751 રૂપિયા. ઘઉં લોકવન 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા. ઘઉં ટુકડા 421 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 666 રૂપિયા. મગફળી 781 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1406 રૂપિયા. કપાસ 1261 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1531. જીરું 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4461 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ.
સુવાદાણા 1360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1845. અજમો 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2265. ઈસબગુલ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2931. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6701 રૂપિયો. જીરું 3750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4900 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપને આભાર અને ધન્યવાદ.